Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. ઘણા ટાઈમે લોંગ બ્લોગ લઈને આવી છું આજે. ઘણા મારા ગ્રુપમાં મેસેજ હતો કે રેખાબેન, તમે કેમ લાંબો વિડીયો નથી બનાવતા, હમણાં શોર્ટ શોર્ટ મૂકો છો. તો ફ્રેન્ડ, એવું નથી, પણ શોર્ટમાં મને ખૂબ બધાની હેલ્પ મળે છે, જાજી કમેન્ટ મળે છે અને વ્યૂ પણ લાખોમાં જાય છે, તમે જોતા જ હશો. તો આશા રાખું છું કે મારો આજે લોંગ વિડીયો છે એ પણ તમે એન્જોય કરો, તો મને પણ મજા આવે બનાવવાની, બરાબર? અને આજે દીપ કહીને ગયો તો કે મમ્મી, આજે રફલી દાળ બનાવજે. રફલી એટલે શું હોય ખબર છે મિત્રો? કે તુવેરની દાળ જ હોય છે જે આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ, પણ આપણે જે બ્લેન્ડર મારી અને સાવ લિક્વિડ ફોર્મમાં કરી નાખીએ છીએ, તો એવી દાળ એને નથી ભાવતી. રોજ ખાઈ લે, પણ ક્યારેક ક્યારેક આવી ફરમાઈશ દઈને જાય છે. તો આપણે આજે એને ઝેરવાની નથી, એમને એમ છે અને ખૂબ સરસથી બનાવશું. તેની રેસીપી તમારી સાથે શેર કરું છું. પ્લસ કાચા ટમેટાં મને માર્કેટમાં ગઈ હતી આજે જ સવારે, તો મને મળ્યા તો લઈ આવી છું. તો તરત ને તરત પાણીમાં પલાળી અને સરસ ચોખ્ખા કરી નાખ્યા છે. તો એની રેસીપી પણ તમારી સાથે શેર કરું છું, કાચા ટમેટાનું લોટવાળું શાક. અને બીજું કે ફ્રેન્ડ, ઘણા બધાના મેસેજ આવે છે મને કે તમે ક્યાં રહ્યો છો, ક્યાં રહ્યો છો. તો ફ્રેન્ડ, એડ્રેસ તો મારું ઓફિસનું આમાં મૂકેલું છે જ, તમે ત્યાં કોન્ટેક કરી શકશો અમારા કામને રિલેટિવ માટે. ઘરનું એડ્રેસ તો આપણે ન દઈ શકીએ. બસ, તો આજે આવો જ કંઈક વિડીયો લઈને આવી છું, તો તમે છેક સુધી જો, એન્જોય કરો, તો મને પણ મજા આવે. મસ્ત મસ્ત કમેન્ટ કરજો. અને તમને ખબર જ હશે કે મારા વિડીયોમાં ક્યાંય નેગેટિવ આવતું નથી. રસોઈ હોય, ટેકનિક હોય, કોઈ પણ હોય, શોર્ટ વિડીયો હોય, લોંગ વિડીયો હોય, કોઈ પણ વસ્તુ નેગેટિવ બતાવવામાં આવતી નથી, નેગેટિવ બોલવામાં નથી આવતી. તો મને પણ મજા આવે તમારો ફૂલ સપોર્ટ હોય તો, બરાબર? ચાલો, આપણે કિચનમાં જાશું. ચાલો ફ્રેન્ડ, હું કિચનમાં જાતી હતી તો મારું ધ્યાન પડી ગયું, આ એક પાણીની બોટલ છે. તો લગભગ સવારે 8, 8:30ની ભરેલી રાખી હોય છે, તો 12, 12:30 સુધીમાં હું આ ટોટલ પાણી પી લઉં છું. તો આપણા હેલ્થ માટે બહુ સારું છે. તો જાતા જાતા વિચાર આવ્યો કે આમાં કેટલુંક વધ્યું છે, તો થોડુંક પાણી છે એ પી લઈએ અને પછી આપણી રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો દીપ અને એના ડેડી પણ આવી બોટલ બેયની એક એક લઈ જાય છે અને મારી પણ અલગ મૂકી દે છે કે મમ્મી, હું આવું ત્યાં બોટલ ફિનિશ થઈ જવી જોઈએ. તો તમારા હેલ્થ માટે ખૂબ પાણી સારું છે ફ્રેન્ડ, તો રોજે તમે પણ પીતા જાજો પાણી.
તો ચાલો, આપણે આવી ગયા કિચનમાં અને ટમેટાને ખૂબ સરસ ક્યારના પલાળી રાખ્યા હતા, સરસ ચોખ્ખા થઈ ગયા છે અને હવે આપણે એને સુધારી અને રેડી કરશું. ત્યાં સુધીમાં આપણે લોટ પણ બાંધી લેશું. તો ફ્રેન્ડ, હું આવી રીતના આપણે સવાર સવારમાં દૂધ તપેલાનું જે હોય એક્સ્ટ્રા દૂધ આપણે ફ્રીજમાં મૂકી દઈએ છીએ અને તપેલીમાં થોડી થોડી મલાઈ અને થોડું એવું દૂધ હોય માઇનર એવું, તો એ બધું ચલાવી અને એકી સાથે આપણે લોટ બાંધવાનો હોય એમાં નાખી દઈએ. તો આપણે અહીંયા લોટમાં મોણ પણ નાખવું ન પડે.
રોટલી પણ સફેદ થાય, કૂણી થાય ને ખૂબ સરસ થાય. એટલે આપણે લોટને પણ પહેલાં બાંધી લેશું. ત્યાં સુધીમાં મેં દાળ બાફી લીધી હતી, ભાત બાફી લીધા હતા, ટમેટાં પણ સુધારી લીધા હતા. તો હવે આપણે દાળની રેસીપી તરફ જાશું અને આને થોડું આપણે પાણી અને તેલ લગાવીને રાખી દઈશું એટલે 20 મિનિટ સુધી લોટ રહેશે તો રોટલી પણ ખૂબ જ સરસ થાય. એ તો બધાને ખબર જ હોય ફ્રેન્ડ, પણ આજે મેં લોંગ વીડિયો બનાવ્યો તો મને એમ થયું ચાલો મારા ફ્રેન્ડ સાથે સરસથી મારે વાતું થાય અને મને પણ મજા આવે. તો આપણે લોટને ઢાંકી અને એક સાઈડ રાખી દઈશું અને પછી જાશું દાળ તરફ. તો આપણે આવી ગયા. ચાલો તો રફલી દાળ મતલબ કે આમાં બ્લેન્ડર મેં બિલકુલ માર્યું નથી. મેં 4 વિસલ વગાડી અને જોઈ શકો છો દાળ એકદમ રફ રફ દેખાય છે, જેમ કે આપણે રોજ બ્લેન્ડર મારતા હોય એવી રીતેની. અને તુવેર દાળ જ છે. તો મેં એક મોટુંથી લાલ ટમેટું લીધું છે, લીમડો છે અને આદું અને મરચાં છે. હવે આપણે મૂકશું આમાં તેલ. તો તેલ હું 2-2.5 ચમચી જેટલું જ મૂકીશ અને થોડાક મેથીના કુરિયા, રાઈના કુરિયા અને ધાણા અને ઓલું જીરું એ નાખી અને બસ વઘાર કરવાનો છે, જેમ નોર્મલી આપણે વઘાર કરતા હોય એ જ રીતે. તો બહુ મસ્ત દાળ થાય છે. આવી દાળ પણ આપણે ક્યારેક કરીએ તો ભાવે અને આનો ટેસ્ટ પણ અલગ આવે છે. ઓલી ઘાટી ચમચીથી પીવી પડે અને આ પીવામાં તમને થોડું ક્રન્ચી જેવું લાગે. મીન્સ કે ક્રન્ચી એટલે કે આમ આમ સોફ્ટ સોફ્ટ આપણને થોડા થોડા કટકા મોઢામાં આવે દાળના. તો બસ આવી રીતના કરી અને મેં જે ડીશમાં ટમેટાં, આદુ, મરચાં સુધાર્યા હતા એ જ ડીશમાં લઈ અને અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે. હવે એમાં આપણે નોર્મલી બધા મસાલા કરતા હોઈએ છીએ જે નાખી દેવાના છે. હળદર છે, ગરમ મસાલો છે, ધાણા જીરું છે, મીઠું છે, થોડી એવી ખાંડ છે. તો બધું જ એમાં નાખી અને એકવાર ઉકાળી લેવાનું છે. ઉકળી ગયા પછી આપણી જે દાળ છે એ એમાં રેડી દેવાની છે. ડાયરેક્ટ દાળ છે ને દાળ નથી વઘારવાની, એમ કે ટૂંકમાં દાળનો વઘાર નથી કરવાનો, થોડોક પાણીનો વઘાર કરવાનો છે, કારણ કે આપણી દાળ એકદમ ઓલરેડી ઘાટી જ હોય છે એટલા માટે. અને થોડીક શરદી થઈ ગઈ છે તો આજે પ્રોબ્લેમ પણ થાય છે ફ્રેન્ડ બોલવામાં. ફાઇનલી છેલ્લે દાળ એકદમ સરસથી ઉકળી જાય એટલે આપણે છેલ્લે એમાં થોડુંક એવું લીંબુ નાખવાનું છે. લીંબુનો રસ હું રાખું છું તો લીંબુ નાખી, કોથમરી નાખી અને દાળ આપણી રેડી થઈ ગઈ છે. તો ગેસ કરી દઈશું અહીંયા બંધ અને પછી બનાવશું શાક. તો ફ્રેન્ડ, ઘણા ટાઈમે મેં વીડિયો બનાવ્યો છે, જો તમને ગમે તો મસ્ત કમેન્ટ કરજો, મને પણ મજા આવે. ફ્રેન્ડ ફેમિલીમાં વીડિયો પણ શેર કરજો.
ચાલો ફ્રેન્ડ, તો જો દાળ તો બનાવી લીધી છે મેં, તમારી સાથે શેર કરી, અહીંયા ઉતારી અને રાખી છે, પછી ટેબલ ઉપર જવા દેશું. હવે ફાઇનલી ટમેટા સુધારાઈ ગયા છે સરસથી, જોઈ શકો છો. તો હવે આપણે ટમેટાની રેસીપી તરફ જાશું અને લોટ પણ બાંધ્યો, એ પણ ટેકનિક તમે જોઈ હશે કે દૂધ આપણે વધ્યું હોય તો કઈ રીતે કરવું, બરાબર. ચાલો હવે આગળ આગળ આપણે વધશું.
ચાલો ફ્રેન્ડ, તો આપણે લોયું મૂકી દીધું છે, એમાં નાખશું આપણે 3 ચમચી જેટલું તેલ અને પછી નાખશું થોડીક રાઈ અને આ નાખશું થોડીક ખાંડ. અને ટમેટાં છે એ લીલા અને કાચા છે, કાચા ટમેટાનું શાક છે તો ખાટા ટમેટાં હોય એટલે એને બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ નાખવાની છે. પણ ખાંડ તેલમાં શું કામ નાખીએ છીએ એની વાત હમણાં હું તમને કરું. તો અહીંયા આપણે હિંગ નાખશું અને બસ રાઈ અને આપણી તતડી ગઈ છે અને એમાં સાથે ખાંડ છે એ પણ ઓગળી ગઈ છે. એટલે આપણે હવે ટમેટાં છે સુધારેલા, જે કાચા ટમેટાં લીલા, એ એમાં નાખી અને ચલાવવાના છે. અને આમાં આપણે હળદર અને મીઠું બે જ નાખી અને ચલાવવાનું છે. અત્યારે કોઈ પણ મસાલો નાખવાનો નથી. અને હા ફ્રેન્ડ, હું અહીંયા લસણ અને ડુંગળી વગરનું કરું છું, કારણ કે વઘારમાં ડુંગળી જગદીશને બહુ ભાવતી નથી, એટલે મારી રસોઈમાં ડુંગળીનો વઘાર બહુ ઓછો જોવા મળશે તમને. તો અત્યારે મેં મીઠું અને હળદર નાખી અને ચડવા દઈશું. તો તમે લોકો લસણ ડુંગળી ખાતા હોય તો ચોક્કસથી એડ કરજો, શાક ખૂબ જ સરસ થાય છે. હવે જો કલર પણ ફરી ગયો છે ને ટમેટાં થોડા એવા ગળી પણ ગયા છે, તો આપણે એમાં હવે રૂટિંગ મસાલા કરશું. તમે કાશ્મીરી મરચું નાખ્યું છે, તમે તીખું ખાતા હોય તો તીખું મરચું નાખી શકો છો અને લીલો મસાલો તમને ભાવતો હોય તો ફૂલ આદું, મરચાં, લસણ બધું નાખી અને તમે પીળું શાક પણ બનાવી શકો છો. પછી આમાં આપણે થોડુંક પાણી નાખવાનું છે અને ધાણા જીરું આમાં હું બિલકુલ નાખતી નથી, કારણ કે ઓલરેડી આમાં ચણાનો લોટ આવે એટલે શાક પણ ઘાટું થાય. હવે ખાંડ નાખવાનું રીઝન એ છે કે આપણે લોટ નાખ્યા પછી પણ એકદમ તેલ છે ને ખૂબ સરસ ઉપર આવી જશે. તો તમને બતાવું અહીંયા કે તેલમાં આપણે વઘાર કરવામાં ખાંડ નાખીએ એનો મતલબ શું? તો પહેલાં ચણાનો લોટ તમારે જેટલો નાખવો હોય લઈ અને સીધો ચાળીને જ નાખવાનો છે કે આપણે કોઈ પણ લોટવાળા શાક બનાવીએ તો એમાં જે ગાંઠ ગાંઠ થઈ જાય છે ચણાના લોટની, એ બિલકુલ થશે નહીં. ખૂબ સરસ શાક, એક સરખું ઘટ્ટ શાક બને છે. તો આવી રીતના આપણે પહેલાં ચાળેલો હોય તો પણ આપણે કોઈ પણ રેસીપી કરીએ તો ચાળીને જ નાખવાનો. હવે એને વેલણથી છૂટું છૂટું થોડોક લોટને કરી નાખવાનો છે અને આપણે ઢાંકણ બંધ કરી અને આપણે શાકને થોડી વાર પાછું ચડવા દઈશું. હવે ફ્રેન્ડ, તમે જોઈ લ્યો, બધી સાઈડથી તેલ છૂટું પડી ગયું છે ને ઓછા તેલમાં પણ શાક ખૂબ સરસ થાય છે. આ ટેકનિક તમે ખરેખર એકવાર ટ્રાય કરજો, ખૂબ સરસ થશે. હવે આપણે એને એકદમ વેલણથી ખૂબ સરસ ચલાવી લેવાનું છે અને પછી પાછું પણ આપણે લગભગ 5 મિનિટ સુધી ધીમા તાપે રાખશું કે આપણો લોટ છે એ પણ સરસથી ચડી જાય. તો આપણું શાક ખૂબ સરસ મસ્ત બને છે. અને હા, હજી તમને કહું છું કે જો લસણ ડુંગળી ને એવું બધું નાખો ને તો ખૂબ સરસ શાક થાય છે. હાલો, હવે આપણું શાક પણ ફાઇનલી થઈ ગયું છે, તો એ પણ હું અલગમાં.
ચાલો ફ્રેન્ડ, તો બધું કમ્પ્લીટ રસોઈ થઈ ગઈ છે. રોટલીની તૈયારી કરી છે, આવી રીતના બધું રેડી કરી દીધું છે. હજી દીપ અને એના ડેડી બે આવ્યા નથી, પણ કાનૂને લાગી છે પાણીની તરસ અને મને કેમ ખબર પડી જાય, રોજે એને અમે પાણી પીવડાવીએ છીએ, પણ એ ફળિયામાં આટા મારવા માંડે એટલે અમે સમજી જાય કે એને તરસ લાગી છે. તો ચાલો આજે તમને પણ બતાવું. એક્સ્ટ્રા વાસણ પણ બહાર કઢાઈ ગયા છે રસોઈ કરીને, જોઈ શકો છો, અને અહીંયા આવી જાય છે. એટલે હવે મારે એને એની જગ્યાએ લઈ અને પાણી પીવડાવવાનું છે. તો આપણે ચાલો એને પાણી પીવડાવીએ, તમને બતાવું. આમ તેડી અને પછી એને લઈ જવો પડે છે. અને એને પાણીની તરસ લાગે એટલે ખ્યાલ આવી જાય કે કાનૂની તરસ લાગી છે. તો એના માટે જો આવી રીતના એક સુપડી સરસ લીધી છે, બતાવું તમને. આ નવી જ સુપડી છે, કાનૂ માટે જ સ્પેશિયલ લીધી છે પાણી પીવા માટે. અહીંયા રાખી અને એને અહીંયા મૂકી એટલે મસ્ત પાણી પી લઈએ. હમણાં પીસે છે. ચાલો ફ્રેન્ડ, તો રોટલી બનાવી લઈશું. રોટલીમાં તો મારે તમને શું બતાવું, બરાબર જો લોટ મસ્તનો કોણવાઈ જશે, મસ્ત મસ્ત રોટલી થઈ જશે. અને આવી રીતના આપણે વટામણનો લોટ છે એ જુદો રાખીએ છીએ રોટલીની બોરી કરતા હોય ત્યારે. તો આપણે કોઈ સાધુ સંતોને દેવો હોય તો હેઠો છૂટો લોટ પણ ન થાય. તો બનાવી લઈએ રોટલી. કાનુએ ફાઇનલી પાણી પી લીધું છે, હવે એ પણ રમશે. હવે દીપનો વારો આવ્યો, ડેડી ધોવાઈ ગયા એટલે ભાઈ આવી ગયા ઓફિસેથી. જોઈ લ્યો, હવે જમવા બેસશે. એક હાથ ધોઈને અંદર આવી ગયા અને એક હાથ ધોવે છે. બહુ તડકો છે બહાર, બહુ તડકો છે.
તડકો ને પવન.
હે, પવન એ છે એવું છે દીપ?
તડકો ને પવન બે છે. આપણને ઠંડી લાગે.
ઠંડી લાગે છે એટલે જાકેટ પહેરી અમને. સવારમાં પણ તમે નીકળ્યા હોય ત્યારે હોય ને ઠંડી. ચાલો તો હવે અમે બેસશું જમવા. આવી ગયા છે ઓફિસેથી અને ભૂખ પણ લાગી હશે, 9 વાગ્યાના નીકળી ગયા હોય એટલે.
ચાલો ફ્રેન્ડ, તો આજનો વીડિયો આપણે આટલો જ રાખશું. તમે સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. નવા વીડિયો સાથે જલ્દી મળશું ને નવો વીડિયો પણ ખૂબ સરસ લઈને આવવાની છું. અમે એક નવો બિઝનેસ ચાલુ કર્યો છે પરફ્યુમ અને અત્તરનો, તો એનો વીડિયો હું બનાવીશ તો એ ચોક્કસ તમારી સાથે શેર કરીશ અને જેટલો થાય એટલો બધે શેર કરશો. ખૂબ સરસ આઈટમ છે. તો અમે નવો બિઝનેસ પણ ચાલુ કર્યો છે, બરાબર? તો ચાલો આપણે નવા વીડિયો સાથે જલ્દી મળશું. ત્યાં સુધી હું તમારી પાસે રજા માગું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને મારા લોંગ વીડિયો ઘણા બધા છે એ પણ પાછા જોઈ લેજો. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ.